દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ ટીમે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. દેવગઢ બારિયા તાલુકાના સાગટાળા પોલીસ સ્ટેશનની પોલીસ ટીમે સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા પોલીસ સ્ટેશને આર્મ્સ એક્ટના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને સાગટાળા પોલીસે ઝડપી પાડ્યો, જે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા નાઓએ નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા આપેલ સૂચના, જે સૂચનાને અનુસંધાને લીમખેડા નાયબ પોલીસ અધિક્ષક એમ બી વ્યાસ નાઓને નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવી કામગીરી કરવા સૂચનાને જરૂરી માર્ગદર્શન કરેલ, જે Devgadh Bariya circle police inspector કે કે રાજપૂત નાઓએ પણ જરૂરી સૂચનાઓ આપેલ, જે આધારે Sagtala police sub inspector G K Bharwad નાઓના આ બાબતે જરૂરી સૂચનાઓ આપી અલગ અલગ ટીમો બનાવી. તે દરમિયાન એએસઆઈ હિરેન્દ્રસિંહ પ્રવીણસિંહ નાઓએ મળેલ બાતમી ખાનગી બાતમીને આધારે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ મુજબના ગુનામાં સંડોવાયેલ નાસતો ફરતો આરોપી દિત્યા રતન નાયક, રહેઠાણ મરચી, તાલુકા જિલ્લા છોટાઉદેપુરને પંચિયાસાળ એક ચેકપોસ્ટ ઉપરથી પકડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.